Hello friends, happy new year, જય શ્રી કૃષ્ણ. જો આજે હું જઈ રહી છું saurashtra trip ઉપર અને હવે આપણું પહેલું જે ટાર્ગેટ છે એ સોમનાથ મહાદેવ છે અને સોમનાથ મહાદેવ જવાનું છે. તો હું તમને સાથે સાથે મારી સાથે લઈ જઈ રહી છું અને રસ્તો પણ દેખાડી રહી છું. જુઓ કેટલા સરસ વ્યૂ છે. તો છેક સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપણે આખું saurashtra trip કરવાની છે, બરાબર છે? તો જુઓ રસ્તા પર એટલી મસ્ત મજા આવી રહી છે અને આપણે નવી ગાડી નેક્સોન લઈને જઈ રહ્યા છે. જુઓ, અને નેક્સોનની જે મસ્ત સિસ્ટમ છે, ખાસ તો સિક્સ એરબેગ છે, થ્રી સિક્સટી કેમેરા છે, એના કારણે એકદમ મસ્ત સરળતા પડે છે ચલાવવામાં. અને અમે અમારી સાથે અમારા લોકીને પણ લઈ લીધો છે. લોકી એકદમ કમ્ફર્ટ મહેસૂસ કરી રહ્યો છે. લોકી એનો ટાઈમ થાય એટલે સૂઈ પણ જાય છે. જો અમારો રાજુ પણ ઊંઘીને ઉઠી ગયો છે સવાર વહેલા, લગભગ સવારના છ વાગી ગયા છે. અને જો લોકી પણ ઊંઘીને ઉઠ્યો છે, ફ્રેશ થઈ ગયો છે, એ એના પપ્પાના ખોળામાં બેસી ગયો છે અને સોમનાથ આવી ગયું છે. બસ હવે આપણે સોમનાથથી લગભગ વીસેક મિનિટની દૂરી ઉપર જ છીએ. અને ત્યાંની જુઓ એકદમ ત્યાંનો વ્યૂ બહુ મસ્ત છે. રસ્તાનો વ્યૂ તો તમે જુઓ કેટલો સરસ રમણીય છે. નાળિયેરીના વૃક્ષો પણ દેખાઈ રહ્યા છે, એકદમ જથ્થાબંધ લદાલદ. લોકી એના પપ્પા જોડે મસ્તી કરી રહ્યો છે. જુઓ તમે જ્યાં નજર નાખશો ત્યાં નાળિયેરીના વૃક્ષો જ છે એકદમ. જુઓ, હું મારા રાજ સાથે મસ્તી કરી રહી છું અત્યારે. ડાકોરના ઠાકોરનું ગીત વાગી રહ્યું છે અને હું મારા રાજુને મૂડમાં લાવી રહી છું, કારણ કે ઊંઘીને ઉઠ્યો છે તો થોડો અપસેટ છે. આ એને મૂડમાં લાવવાનો પ્રયત્ન કરી રહી છું, તો હવે લગભગ એ મૂડમાં આવી ગયો છે. અને જોઈ લો.
એક કિંગ બેડ આલે ને એક સિંગલ બેડ આલે.
ચલો આપણે સોમનાથ પહોંચી ગયા છીએ. હવે ફક્ત વીસ જ મિનિટનો રસ્તો બાકી છે. અમે રાત્રે સવા દસે નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે લગભગ લગભગ
આઠ જ વાગ્યા.
આઠ વાગ્યા છે, એટલે હવે આઠ ને વીસે પહોંચી જઈશું આપણે અને અમે પણ દર્શન કરીશું અને તમને પણ સોમનાથ મહાદેવના દર્શન કરાવીશું. તો મારી સાથે એન્ડ સુધી જોજો વિડીયો અને હર હર મહાદેવ કહી દો, બોલો હર હર મહાદેવ.
રસ્તા પર જ્યાં નજર નાખીએ છીએ ત્યાં દૂર દૂર સુધી નાળિયેરીના વૃક્ષો જ ફેલાયેલા છે. એટલે I hope કે અહીંયા નાળિયેર પાણી પણ સસ્તું હશે. અને જુઓ, આપણે હોટલમાં આવી ગયા છીએ. હોટેલે ઓમ ઓમ હોટેલ નામ છે. જુઓ, અહીંયા નીચે તો આ રિસીવર પોઈન્ટ છે. અહીંયાથી આપણે ચાવી લઈશું અને રૂમમાં જઈશું. જુઓ, આપણો રૂમ પણ મળી ગયો છે ચારસો અગિયાર.
અમે અહીંયાથી અંદર ગયા છીએ અને આ અમારો રૂમ છે ચારસો અગિયાર. જો મિલુભાઈ અંદર આવી ગયા છે.
આમાં
આની અંદર આની અંદર જો મારા લોકીને પણ બહુ મજા પડી ગઈ છે. આ હા હા હા, અમે લોકીનો બધો જ સામાન લઈને આવ્યા છીએ. આ એનું લીટર બોક્સ છે, એટલે એની પણ અમે સગવડતાનું ખૂબ જ ધ્યાન રાખ્યું છે. ને અમારો રૂમમાં છે એસી, એસી રૂમ છે અને બે બેડ છે, ડબલ બેડ.
તો ખાલી
જુઓ,
હજી સામાન આવવાનું બાકી.
ટીવી ચાલુ છે ભૈયા.
હા, ચાલુ.
આ કબોર્ડ છે જ્યાં આપણે આપણો મુસાફરીનો જે બી સામાન છે બધું મૂકીશું. આપણે અહીંયા આવી ગયા છે તો હવે આપણે નહીં ધોઈને સરસ ફ્રેશ થઈ જઈશું. અમારો લોકી પણ ફ્રેશ થઈ જશે. લોકી, લોકી હાય કરો બેટા, બોલો જય સોમનાથ. આ હા, મારો ભદો. હવે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈશું અને પછી જઈશું હર હર મહાદેવના દર્શન કરવા માટે.
તો આપણે ફ્રેન્ડ્સ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જુઓ, હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા, જે બાર જ્યોતિર્લિંગમાંનું સૌથી મોટું અને પહેલા નંબરનું જ્યોતિર્લિંગ છે સોમનાથ મહાદેવનું. તો મારી સાથે સાથે તમને પણ હું ચોક્કસથી દર્શન કરાવીશ, એટલે મારી સાથે તમે જોડાયેલા રહેજો વિડીયોના એન્ડ સુધી, કે મારી આખી સૌરાષ્ટ્રની ટ્રીપ હું તમારી સાથે શેર કરવાની છું. દરરોજ વન બાય વન ભાગ રિલીઝ થશે. જુઓ, આ સોમનાથ મહાદેવનું મંદિર છે અને આઈ એમ સોરી કે અંદર ફોન નહોતા લઈ જવા દેતા, એટલે અમે ફોન બહાર જ જમા કરાવવો પડ્યો અમારો. તો અંદરથી હું તમને દર્શન ના કરાવી શકી એ બદલ ખૂબ ખૂબ માફી માગું છું. Sorry sorry sorry. જુઓ, બહારનું લોકેશન આ ટાઈપનું છે અને મંદિરના દર્શન તો મેં તમને કરાવ્યા. જુઓ, બરાબર.
જો આપણે આવી ગયા છે સોમનાથના દરિયા કિનારે. અહીંયા હું લાસ્ટ ટાઈમ બે હજાર પંદરમાં આવી હતી અને જો દસ વર્ષ પછી આવી છું તો ઘણું બધું ચેન્જ જોઈ રહી છું અત્યારે. અહીંયા પહેલાં વગર ટિકિટે આવવા મળતું હતું અને અત્યારે ટિકિટ થઈ ગઈ છે, ટિકિટથી જ આવવા મળે છે. તમે જોઈ શકો છો જો કેટલી બધી પબ્લિક છે અને વાતાવરણ તો એકદમ મસ્ત છે, કુલ છે, તડકો તો બિલકુલ છે જ નહીં અને વરસાદ છે ઝીણો ઝીણો ઝરમર ઝરમર. બધા ઊંટ સવારી કરી રહ્યા છે, ઘોડે સવારી કરી રહ્યા છે અને હવે મારો રાજ પણ જીદ કરી રહ્યો છે કે ચાલ મમ્મી આપણે પણ કરીએ. તો જો રાજ અમારો બેસી ગયો છે ઊંટ ઉપર અને હવે મને પણ બોલાવે છે તો હું પણ જઈ રહી છું.
રાજની જીદથી હું પણ ઊંટ ઉપર સવારી કરવા બેસી જ ગઈ, પણ યાર એટલી બધી ડર લાગીને મને, જુઓ, આ હા, પડવાની તો એવી બીક લાગીને મને, પણ રાજે મને ડરવાની સખત મનાઈ આપી હતી, તો ડર્યા વગર હું બેસી તો ખરી, પણ ખરેખર મને તો અંદરથી બહુ જ ડર લાગતો હતો. એટલે કહેવાય ને કે ડર કે આગે જીત હે, તો હું ઊંટ ઉપર બેસી ગઈ અને એક લટાર મારી આવી. બરાબર છે. તમને બતાવું છું આ દરિયા કિનારો, તમે જુઓ કેવા મોજા ઉછળી રહ્યા છે. અને અહીંયા અમારી સાથે સાથે ઘણા બધા લોકો અહીંયા સોમનાથના દરિયા કિનારે આવ્યા હતા અને બધા જ ઊંટ સવારી અને ઘોડે સવારી પણ કરી જ રહ્યા હતા. અને પ્લસ પોઈન્ટ તો એ હતો કે એ વખતે વરસાદનો માહોલ હતો. અને હવે અમારો રાજ અને મિહિર ઘોડે સવારી કરી રહ્યા છે. એ બંનેને બાળપણથી જ દરેક પ્રાણી પ્રત્યે ખૂબ જ લગાવ છે અને એમાંય વળી ઘોડો એ તો એમનો બંનેનો ફેવરિટ છે. તો બંને ઘોડો જોઈ ગયા એટલે બંને પોતાનું ફોટોશૂટ પણ કરવા લાગી ગયા અને મિહિરભાઈએ તો ઘોડા પર સવારી પણ કરી લીધી અને લોકી એના પપ્પાને લાગીને ઊભો છે. તો સમુદ્રમાં મોજા તો કેવા ઉછળકૂદ કરી રહ્યા છે અને ખાસ તો બિલકુલ તડકો જોવા નથી મળતો. અને અદ્ભુત વાત તો એ છે કે અત્યારે સમય છે બરાબર અગિયાર વાગ્યાનો, જ્યારે બિલકુલ તડકો નથી, કારણ કે અત્યારે વરસાદી માહોલ છે આ ટાઈમે. જો મિલુભાઈ આવી ગયા છે ઘોડે સવારી કરતાં કરતાં, અમારા વરરાજા તૈયાર થઈ ગયા છે અને થોડી મોજ અમે પણ કરી લીધી. જો થોડો ડાન્સ કરી લીધો અમે લોકોએ અને મજા માણી લીધી. દરિયા કિનારે જે ઠંડા ઠંડા પવન આવતા હતા એટલે અમને મજા મજા આવી ગઈ. તમે પણ જો દરિયા કિનારે ક્યારેય ન ગયા હોય તો ચોક્કસથી જજો અને તમારા પણ પરિવાર અને બાળકો સાથે આનંદ કરજો.
બરાબર છે. તો ચલો હવે આપણે આગળ નીકળીશું. આગળ આપણે આવી ગયા છીએ ગીતા મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર અને અંદર આવેલા બીજા વિભિન્ન મંદિરોની આપણે મુલાકાત લઈશું. તો સૌ પ્રથમ આપણે લીધું છે કૃષ્ણ મંદિરની મુલાકાત અને ગીતા મંદિરની મુલાકાત. તો ગીતા મંદિરમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને અંદર દરેક સ્તંભ ઉપર અઢાર અધ્યાય અંકાયેલા છે. તો આપણે એ જોઈશું. જુઓ, તમે જોઈ શકો છો કે દરેક થાંભલા ઉપર એક અધ્યાય કંડારિત કરેલો છે. અને આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ જે એકદમ નયનરમ્ય છે. અને આ છે બલભદ્રની ગુફા, કૃષ્ણ ભગવાનના મોટા ભાઈ બળદેવજીની ગુફા છે. અને આ બાજુ હું તમને બતાવીશ કે બળદેવ ભગવાનની એમની મૂર્તિ છે. જુઓ, આ બધું ના જોયું હોય તો જીવનમાં એકવાર ચોક્કસથી જોઈ આવજો તમે. જો સૌપ્રથમ તમે મારા વિડીયોમાં જ જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. જુઓ, હવે આપણે જઈ રહ્યા છીએ એક બીજા મંદિરમાં, જ્યાં શું હશે ચલો આપણે જોઈએ. ઓહો, આ છે લક્ષ્મી નારાયણનું મંદિર. તો અહીંયા સાક્ષાત લક્ષ્મી નારાયણની એક અદ્ભુત મૂર્તિઓ છે. તમે જુઓ છો કેટલી રૂપાળી રૂપાળી મૂર્તિ છે. એમે ભગવાનથી રૂપાળું કોઈ હોય નહીં. ભગવાન કેટલા રૂપાળા છે, એમની મૂર્તિ તો આટલી રૂપાળી છે તો એ ખુદ કેટલા રૂપાળા હશે, બરાબર છે. જો બીજા બધા તમે જોઈ રહ્યા છો જે ફોટા છે એ બધા ફોટામાં વિષ્ણુ ભગવાનના જે દસ અવતાર હતા એ દસ અવતાર કંડારિત કરેલા છે. અને બહારનો વ્યૂ જોઈશું હવે આપણે. જુઓ, આ ત્યાં સરસ મજાનો બગીચો છે અને બેસવા લાયક છે. અહીંયા હવે આપણે આવી ગયા છીએ ભાલકા તીર્થ. જુઓ, આ ભાલકા તીર્થનું મંદિર છે, બહુ સરસ છે. ત્યાંના સ્તંભ ઉપર જે કોતરણી કરેલી છે એ અદ્ભુત છે, જોવા લાયક છે. અને અંદર જુઓ, આ બાળક કેવું જઈ રહ્યું છે. અત્યારે દિવાળીનો સમય હતો એટલે ત્યાં ઘણા બધા લોકો આવે છે. અને તમે જોઈ શકો છો કે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને સામે પારધી બેઠા છે. એમનાથી ભૂલવાઈઝ કૃષ્ણ ભગવાનને તીર વાગી ગયું હતું. એ તીરના કારણે જ કૃષ્ણ ભગવાનને એમનો દેહત્યાગ કર્યો હતો. અને અત્યારે આપણે આવી ગયા છીએ ત્રિવેણી સંગમ ઉપર. જુઓ, અને આપણે પણ જળ ચઢાવી જ દીધું છે. માતાજીને, નદી માતાને પ્રણામ કરી લીધા છે. અને હવે હું લઈ જઈશ તમને મારા ભાના ઘરે. તો આ છે મારા ભાનું ઘર, એટલે કે મારા ભા સસરાનું ઘર છે. જેઓ અત્યારે વીસ વર્ષથી એ પાટણમાં જ રહે છે, પણ પૂર્વે તેઓ લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ ત્યાં વેરાવળમાં રહ્યા છે. અને આ ઘર વેરાવળમાં આવેલું છે, જે છેલ્લા વીસ વર્ષથી બંધ જ પડ્યું છે. પણ ક્યારેક ક્યારેક ભા લોકો જાય છે ત્યાં. આ એમના ઘરનું રસોડું છે, પણ અત્યારે વરસાદી માહોલ છે તો થોડું થોડું પાણી જમ્યું છે અને આ રીતની પરિસ્થિતિમાં ઘર અત્યારે પડ્યું છે. પણ કહેવાય ને કે આ ઘરની મુલાકાત અમારા રાજ અને મિહિરના પપ્પાએ જ્યારે લીધી તેમણે, ત્યારે એમની જે ખુશીનો પાર ન રહ્યો. એ એટલા બધા આનંદિત થઈ ગયા, કારણ કે તેઓ જ્યારે નાના હતા ત્યારે ભાના ઘેર દર વેકેશનમાં, દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશનમાં જતા હતા. એટલે અમે જ્યારે સોમનાથ પહોંચ્યા ત્યારે એમને આ ઘરની મુલાકાત લેવાનું ટાળ્યું નહીં, એમને આ મુલાકાત લેવી જ પડી. એમને બહુ જ ગમ્યું આ ઘર. અને તમને કેવું લાગ્યું અમારી સાથેની આ ટ્રીપ, તમે ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. આજે આપણા સોમનાથના દર્શન અહીંયા પૂરા થયા, પહેલો દિવસ પૂરો થયો. હવે નેક્સ્ટ ડે હું તમને કાલે બતાવીશ ભાગ બેમાં.